વાછડી મને એવું લાગે પાણી પીવા લાવો એટલે. હાલો મિત્રો, આ હોતી તો જો હમણાં રમત કરી જોઈ જશે પીબી પાસે હવે વહી ગઈ પીબી પાસે. અરે ગા શાક શેનું બનાવવાનું?
ડુંગળીનું બનાવવાનું શું? ડુંગળીનો
એટલે આખી ડુંગળી બનાવો છે કે કાપેલી ડુંગળીનું?
ને શીરું બનાવવાની, શીરું.
શી અંદર લાડવો નાખી દીધો ને જો આપણી શાક અહીંયા સૌરાષ્ટ્રની અંદર જ મળે. આ બાકી બીજે તમને કે કચ્છની અંદર જોવા નહીં મળે. વરસાદ કેવો છે
અરે વરસાદમાં કેવા પણ નહીં
નથી કેવો. જો મિત્રો, આ છે મેલ અને આ છે ફિમેલ, આ બંને ડોબરમેન છે. રામ રામ, જય માતાજી, welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો, મજામાં? અમે તો મજામાં છીએ, તમે તો મજામાં છો. અમારે વરસાદની એન્ટ્રી થવાની ફૂલ તૈયારી છે. હું ને પીપી જો અત્યારે બે આવી છે વાડી છે રામપરા, અને મહેમાન આવે છે તો સાંજે કંઈક પ્રોગ્રામની છે ઈચ્છા, કારણ કે વરસાદ પડે એ પ્રમાણે એની ઈચ્છા છે. તો કારણ કે રસ્તો છે અહીંયા અમારે એક્સપ્રેસ રસ્તો છે, એટલે થોડોક મોબાઈલ વાઇબ્રેશન થશે, એટલે કોઈ એવું ન માનતા કે વાઇબ્રેશન મોબાઈલ થાય એ ઘડીએ ઘડીએ. તો આપણે આપણે ગામમાં પહોંચવા આવ્યા છે, એને જ આવી વાડીએ. આજે જોઈએ વાડી શું શું છે ને કેવી રીતના છે વાડીએ. આપણે જે બે ડોગ જે હતા ને એની પણ આજે જોઈ એ બેની હાલતમાં શું છે, કેવો સુધારો છે, કારણ કે એક જે ડોબરમેન છે અને મેલ ને ફિમેલ બંને છે. તો ચાલો આપણે જોઈએ અને સોનુને ને ગંગાને એને પણ જોઈએ, અને વાડી આજે સાંજે શેનો પ્રોગ્રામ છે એ પણ આપણે વાડીએ જઈને નક્કી કરશું. વરસાદ હશે તો એ પ્રમાણે કરશું, નહીં હોય તો એ પ્રમાણે કરશું. તો આજના આપણા વ્લોગની અંદર મિત્રો બના રહીજો ઠેઠથી ઠેઠ સુધી. તો ચાલો મળીએ હવે વાડીએ જઈને.
क्या कहूँ क्या पता बात क्या हो गई, दिल लगी ये मेरे साथ क्या हो गई। वो क्यों भला कोई ख्यालों में क्यों।
તો જો મિત્રો, અત્યારે પહોંચી ગયા હતા વાડીએ. આ જો ઊભી આપણી ગાડી સામે, આ વાડીએ જવાનું છે. એક આ બાજુની વાડી છે, આ બાજુની વાડી આપણે જાવી છે હવે ગાડી લઈને. તો જો મિત્રો, અત્યારે પહોંચી ગયા હતા વાડીએ અને આ જો આપણે કાળું અત્યારે આવી ગયો છે. આ છે જો મિત્રો આપણી વાડી અને આ જો ચરો આવેલો છે ગાડી માટે. અને હું તમને હિંચકો બતાવું. આ જો હિંચકો એક આપણે વાડીએ અત્યારે બનાવેલો છે અને આ આપણે જે ગાડીના ટાયર આવી રીતના ગૂંથીને રાખી દીધા છે અને આ હિંચકો છે. હવે આપણે જાવી ગાયું પાસે, પછી જોવી. તો મિત્રો, અત્યારે જો વાડીએ હતા અને વરસાદ જેવું વાતાવરણ છે, તો જોવી મહેમાન ક્યારે આવે છે એની પ્રમાણે આપણે બનાવી. હું તમને આપણી ગાયું પણ બતાડું. અને ખાસ બીજી વસ્તુ એ કે આપણે આજે બે વસ્તુ બીજી નવી પણ વાડીએ છે. કુકડા. કુકડા એના માટે રાખ્યા છે કે ગાયોને ચાચડ, ઈતળા, જુ એટલે હોય એના માટે ખાઈ જાય એના માટે. જો તમને બતાવું, આ છે જો બે જોડી, આ બંને જોડી છે. આખો દિવસ ગાયોની પાસે હારો હારો જ હોય છે. જો બંને જોડી અત્યારે બહાર નીકળ્યા, પછી અંદર જ જશે ગાયોની હારે જ. જો મેઘરાજા પણ ગાજે છે હવે. જો મિત્રો, આપણી ત્રણેય અત્યારે એક ગાય અને બે વાછડીઓ જો બાજુમાં છે, ચરો ખાઈ છે. અને આપણે હતા વાડીએ એટલે પીબીને પાડી ગયા એટલે રાડું નાખે છે હવે. તો અત્યારે પીબી અત્યારે વાછડી અત્યારે છોડે છે અને એક બીજી વાછડી પીબીને જોઈને અત્યારે જો રમતે ચડી ગઈ છે. જો અત્યારે પીબી અત્યારે વાછડી છોડી છે બેયને, થોડીક વાર આટલામાં ફરશે અને આટાપાટા મારશે. એટલે વાછડી ગાયને બધી અત્યારે છોડે છે. આ વાછડી મને એવું લાગે પાણી પીવા લાવો લાગે એને. આ જો રમત અત્યારે ચડેલી છે. આ જો મિત્રો, વાછડી કેવી લાગી જરાક કોમેન્ટ અમને કરજો, વાછડી કેવી છે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં મિત્રો.
આવી ગયા અમારો જો દીપાભાઈ. દીપાભાઈ કેમ છો? શું કે વરસાદ
વરસાદ બેસતા બંધ થયો થોડો થોડો.
બે દી બંધ થયો છે એમ? શું આ ફેરે વાવેતરમાં શું વાવવાનું છે?
સિંગ ને મકાઈ બધું વાવવું છે વણ.
સિંગ ને મકાઈ વાવવું છે એમ? આ બધું ઉભો રહીને તો વાત તો કર, શું વાવવાનું છે આ ફેરે?
સિંગ ને મકાઈ બે વાવી.
આજે સાંજના પ્રોગ્રામમાં શું છે?
તમે કયો ઈ?
અમે કેવી એમ ને? આ વળી આ ખાટ ક્યારે બની?
હમ
હમણાં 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 બાંધી એવું એમ?
તો
ઓલી વાડીએ કોણ છે દીપા?
એ વાડી એ બીજા બીજા
એવું એમ? તો મિત્રો જો અત્યારે વાડીએ હતા અને ફૂલ વરસાદ જેવું પણ વાતાવરણ છે અને અત્યારે જો સોનું, મેના, ગોપી અત્યારે જો ત્રણેય અત્યારે છોડી છે અને આ જો ફૂલ રમત અત્યારે કરે છે. તમને એની રમત બતાડું. પછી આપણે ઓલી વાડીએ આંટો મારવા જાવી. જો મિત્રો અત્યારે ત્રણેય અત્યારે ચરે છે અને આ જો એની મસ્તી,
હાલે હાલે હાલે
સોનું ને મેના બે જ મસ્તી કરશે, બાકી ગોપી નહીં કરે હો. આ જો
લે એ હું પણ હાલે બા હા લે એ હું હાલે લે લે લે
જોઈ મિત્રો અત્યારે વાછડીઓ આપણી બંને વાછડી કેવી લાગી જરા કોમેન્ટ અમને કરજો, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
હાલે હાલે લે લે.
તો દોસ્તો આ અત્યારે જો અમારા વડીલ એટલે અમારા પપ્પાના પણ ભાઈબંધ ને અમારા ભાઈબંધ, આની પહેલા એક વખત વિડીયોમાં હોતી હતા. કેમ છે મતભાઈ, મજામાં?
મજામાં, ભગવાને દયા કરી.
કેમ તબિયત પાણી કેમ છે?
Ready ready.
Ready? શું કે વરસાદ કેવો છે હમણાં?
અરે વરસાદમાં કેવા પણ નહીં, હજી તો રોજ શરૂ જ છે.
નથી કેવા પણ એમ હવે કેટલાક દી આવશે ઈ ખબર નથી પડતી, પાડામાં અત્યારે નથી દવાઈ એવી હાલત.
હવે ગદ ગદ આઈ નાખ્યું.
તો હું કે આ ફેરે પેલા કરતા વરસ આ ફેરે સારું એવું લાગે?
હવે ભગવાન જોયામાં સારું લાગે છે હોન.
હા, ભાઈ પાછળ જોઈ, પાછળ વરસાદ આવે તો સારું, નકર કાંઈ કામનું નહીં.
હા, નકર પૂરું
હા,
મારા સારું થાય એમ કે છે,
વરસ સારું થાય એમ કે તો પાછળ વરસાદ આવે તો સારું ને હવે, કારણ કે આ બધા જો અત્યારે ગીરમાં બધાને કેરીઓ વાળાની બધાની હાલત પૂરી કરી નાખી આવ.
નકર વાવણી દો. અહીંયા એવું છે જાજો ભાગ
તો મિત્રો જો અત્યારે કાંઈ ગઈકાલે હું સાવરકુંડલા ડિસ્ટ્રિક્ટમાં હતો, જે ગીર વિસ્તાર જે કહેવાય ગીર વિસ્તારની અંદર હતો. વરસાદ આજે અત્યારે પણ ચાલુ છે કન્ટિન્યુ, સતત પાંચ દિવસથી વરસાદ ચાલુ છે. વરસાદ એટલે ફૂલ વરસાદ ને પવન બધું ઈ માયલો હજી વરસાદ નથી અને પવન એ નથી, કારણ કે ત્યાં અત્યારે આંબાની ખૂબ જ અત્યારે નુકસાની પણ આપણે અત્યારે કહી શકાય કે જે એના ખેડૂતના જે આવેલી વસ્તુ હાથમાંથી જતી રહે ત્યારે બહુ દુઃખ લાગે છે. કારણ કે આપણે તો ખાલી જોવી છે, બાકી જેના વાડીની અંદરથી જેને ગયું હોય ને એ તો એને જ ખ્યાલ પડે, તમને ના પડે ને મને ના પડે. શું કહેવાનું હોય
એને એને ભેગું નહીં થાય એમ, એને ભેગું નહીં થાય.
ન થાય. તો મિત્રો જો આવી હાલત છે અત્યારે ખેડૂતોની, એટલે જો આવું છે અત્યારે, કારણ કે જો મેઘરાજાનું વરસાદ અત્યારે ચાલુ હોય કે પવન ચાલુ હોય તો ખેડૂતના હાથમાં આવેલી વસ્તુ અત્યારે ગઈ વહી ગયેલી છે વસ્તુ, એવી હાલત છે અત્યારે. જો દીપાની હેવાય રહી એટલે જો દીપાની ભેગી હતી ત્યારે મસ્તી મીડી કરવા. દીપા કેમ આમ કરે હે? હે દીપા કેમ આમ કરે હે? મિત્રો આ જો અત્યારે બંને વાછડીઓ અત્યારે રમત ઉપર ચડી છે. આ જો જો આ હોતી તો જો હમણાં રમત કરી જોઈ જશે પીબી પાસે હવે વહી ગઈ પીબી પાસે.
લે પણ
<laughs> કા દીપા?
મારા ઘરના નહીં તો અડે. હવે હું બારા બંધ.
મિત્રો અત્યારે આ જો અત્યારે મેં આપણે વાત થઈ હતી ને, આપણી પાસે વાડીએ ડોબરમેન છે મેલ ને ફિમેલ. આ જો અત્યારે મેલ પણ અત્યારે આવ્યું અને એની પાછળ જો ફિમેલ હોતી છે તે બ્લેક. આ જો અત્યારે આવી ગયો ને વાડીએ. અરે ભૂરા ભૂરા ભૂરા, આ જો મિત્રો આવી ગયો ભૂરો. ભૂરા એ ભૂરા ભૂરા એ ભૂરા ભૂરા. જો મિત્રો આ છે મેલ અને આ છે ફિમેલ, આ બંને ડોબરમેન છે. આ જો મિત્રો આ બેની વચાળે છે ને બે મહિનાનો ડિફરન્સ છે. જે ફિમેલ છે ને ફિમેલ બે મહિના નાની છે અને ઓલો જે મેલ રહ્યો ને મેલ બે મહિના મોટો છે. આ જો હજી આનું નામ હજી અમે કાંઈ રાખ્યું નથી, પણ આમનામ અત્યારે બોલાવે છે વાડીએ કાળું ને ભૂરો. આવી રીતના છૂટા વાડીએ રખડતા હોય. રગા શેનું શાક બનાવવાનું? હા રગા શાક શેનું બનાવવાનું?
ડુંગળીનું બનાવવાનું છે, ડુંગળીનું.
એટલે આખી ડુંગળી બનાવો છે કે કાપેલી ડુંગળીનું?
ને શીરું બનાવવાની, શીરું.
શીરું બનાવવાની એમ? કા લખભાઈ મજામાં?
હા,
શીરુનું ડુંગળીનું શાક બનાવવાનું છે આ તો હવે બનાવો એમ કઈક હવે.
જે બનાવો એ. હમ.
હે રગા કેટલી વાર લાગશે? હાસુ બોલજો, શેનું બનાવવાનું એમ?
શીરું નું બનાવવાનું છે ડુંગળીની.
હા કેટલી ડુંગળી છે?
ડુંગળી છે
દસ બાર કિલો તો હે દોઢ કિલો એમ?
નહીં, દોઢ કિલો, દોઢ કિલો. હમ
જોવી હવે તમે શીરુનું શાક કેવું બનાવો એ.
એ હમણાં આ મોસમ એવી છે એટલે જામી જ જાય.
થોડો થોડો વરસાદ આવતો હોય મોસમી.
અને વાડીના પડામાં બેઠા હોય તો,
હા, પડા બેઠા હોય.
અને આ બાજુથી તમારા ભાઈબંધ તો ટમેટા ઉલાળે. હે
હા
હે રગા, શાકના કારીગર કોણ છે એ તો કયો હવે?
હા ભાઈ રે, જો આમ રહ્યા ઠેઠ બોટાદ થી લાયા કારીગર.
કયા ભાઈ? બોટાદ થી લેવા કારીગર એમ?
હા
પછી ઓલા કેવા મરસા? હે રગા, આ લાકડા બધા હુકા છે કે ભીના છે એ તો જો.
હમ એ બધા હુક્કલ.
હે, આવડો વરસાદ પડ્યો તોય હુકલ.
હા, બાવળ છે, બાવળ જગી જ જાય.
આ હે એવું એમ?
હા,
આ તમે કેટલા જણાનું ખાવાનું બનાવ્યું રગા? જો મિત્રો વાડીએ જો ભાઈ અમારે જો અત્યારે સુલો હળગાવે છે.
સાત થી આઠ જણાનું બનાવ્યું.
હા, અને ખાવા વાળા ત્રણ જણા જ.
ખાવા વાળા પાંચ છે.
હા, અને આઠ જણાનું બનાવ્યું એમ?
હા,
તો જોવી આજે શાક તમારું કેવું બને છે. ગાંઠિયા પચાસ ગ્રામ ગાંઠિયા એમ.
પચાસ ગ્રામ. હમ
બે પડી ગઈમાં શું ફેર છે એમાં? ગરમ મસાલા શું શું ફેર છે એ તો કે?
ઘણો ઘણો ફેર છે. ઓલો ઢોસા નો છે ને આવડો આ
શાકનો છે.
શાક નો
પછી એમને ઓલા લાડવા લાડવા છે કે કયા લાડવા? બતાડે તો લાડવો.
ખાંડના લાડવા.
ખાંડનો લાડવો હતી નાખવાનો એમ?
હા,
આ ક્યારે નાખવાનો લાડવો?
એ હમણાં શાક આ મરસું બરસું નાખી
હજી બરોબર વાર લાગશે ભાઈ.
તાપ ઘણો થાય, રહેવા દેવો, ઘણો થાય.
રગા શું નાખ્યું?
રાય નાખી, રાય.
હવે રાઈ પછી શું નાખવાનું?
હવે જીરું નાખવાનું.
જીરું નાખવાનું. માથે તો અંધેરું હો રગા વરસાદ. આ તો
હા, થોડોક વરસાદ આવે ત્યારે જ જમવાની મજા આવે છે.
અને આ તો મિત્રો આમાં રાઈ નાખી દીધી છે. અને હવે શું નાખે છે? કારીગર પાણીયા ભાઈ કહેતા હું આવ્યું હું આવ્યું, પણ એ આવ્યા તો રહીએ નહીં. હવે તો પીબી ની અત્યારે બધા બનાવે છે.
પૂછ નામ આવી.
હે રગા, હે રગા, તમારા કારીગર હજી આવ્યા નહીં.
બોલો બોલો, કારીગર આ આવી ગયા.
હે, આ શું મેક્યું? પાણી મેક્યું છે? શું મેક્યું? હે, તેલ મેક્યું એમ?
એમાં તેલ.
કેટલા લીટર છે આમાં નાખવાનું?
હા,
શું શું હોય એ તો પેલા બતાવી અમને.
નાખવાનું. જો આ મસાલો પીડ્યો, હમણાં નાખ્યું એમ કેતા હતા. હાલો.
તમે કેતા જઈજો. આ આ ટમેટા છે?
હા,
આ ટમેટા, ડુંગળી ને મરસા ને આમાં શું છે જી? આ શીંગ હોતી ને? આ બીડી હોતી નાખવાની, શીંગ ને બીડી એવું એમ?
બીડી તો દીપાની સિંગ, અરે સિંગ ખંડાણી નથી, સિંગ ખંડાણી.
આ શીંગ
ખાંડ નાખી દો લાય.
મસાલો આખે આખો કોઈ દે. ઓલી ખાણી છે.
પેલા જીરું ઓલું નાખો,
હા, પણ નાખું છું હું.
કયો?
ખાણી છે.
ઈ તો ઈ તો આખો.
શું નાખ્યું?
જીરું
બધું એક જ નાખી દે ને પણ
બધું એક હારે નો હોય, વારા પટ્ટી હોય. નાખો વઘાર.
વઘાર.
હા, પાંદડા
હાલે હલાય.
તાપમાં સૌ.
દીપા, પ્રોગ્રામ કઈક આખો અલગ થવાનો. હે હે દીપા, ઓલો કે કે નાખો, પછી ઓલો કે હલાવો,
કોણ શાક બનાવે નક્કી જ નહીં અમારે.
કઈ નક્કી જ નથી પડતું એમ.
હા,
હા રગા, પ્રોગ્રામ કઈક બધું અલગ અલગ થાય છે.
રઘુ કે હું બનાવી?
હા રગા, આમાં બનાવ્યું કોણ એ તો કે આવે
કાનભાઈ આ કારીગર લાયા છે બાબરાથી, બાબરા આ ભાઈ કારીગર શાક શાક બનાવવા તેડવા ગયા હતા.
બાબરેથી ને એવું એમ. તો
હા, જો ગાડી પડી, ગાડી લઈ
તો મિત્રો જો અત્યારે શાક વાડીએ વાળી પ્રોગ્રામ બને છે. પ્રોગ્રામ જોવી કેવો બને, કારણ કે એક શાક બનાવવા હતું ચાર જણા બેઠા છે ને હું લખુભાઈ બેઠા છીએ. મહેમાન આવ્યા છે વાડીએ અને અમે લખુભાઈ બેઠા છે. તો ભાઈ શાક બનાવવાનો પ્રોગ્રામ શરૂ છે. એક ભાઈ ખાલી હળગાવે છે, એક ભાઈ રાઈ જીરું નાખે, એક ભાઈ એમને કહે છે કે આ આમ નાખો, એક ભાઈ ઓલી પાસે કે ઓલા શેરડિયા મરસા નાખો, આટલા કિલો આવે.
ના ના, થાય તેલ જ નથી.
ફૂટી જાય.
હવે જોવિયા નામ કે ખબર નથી પડતી અમને. લખુભાઈ બે લાગી ભૂખ. હવે હવે જોવિયા બધાનું શાક ક્યારે બને. તમારે શેરડિયા મરસાનું શું થયું? કેટલા કિલો શેરડિયા મરસા નાખવાના છે?
શેરડિયા મરસા કેટલા કિલો નહીં નાખવાના,
તે નાખી દો ભાઈ.
તો
એને હોત ગરમ નાખવાના.
હવે એ શું તું નાખે રગા?
હવે આ ડુંગળી નાખવી.
ડુંગળી નાખો એમ?
હા,
તો હેઠે હાથ હું કામ ફેરવો છે?
એ કાંકરા સોટ્યા હોય તો માલપુર ન જાય શાક માલપુર.
હવે આ જો અત્યારે ડુંગળી નાખી દીધી છે. અને કેવી એ કેવી કેવું શાક બનાવવાનું છે રગા?
આ ડુંગળીની પટકીનું શાક બનાવવાનું છે, આખી ડુંગળી.
ડુંગળીની પટ્ટીઓનું બનાવવાનું એમ?
હા,
હા મિત્રો જોઈ ડુંગળીની પટ્ટીઓ કેવી બને. આમાં રગા શું શું આવે એ તો કહી દે હવે.
શાક અમને નાખતા દેવી તમે.
આમ જોતો ખરા, આમાં શું શું આવે એ તો કે. ડુંગળીની પટ્ટીઓમાં
ડુંગળી પટકી ટમેટા આવશે, લીલા મરચાં આવશે, કોથમીર આવશે, આદુ આવશે, લીંબુ આવશે, લાડવા આવશે, શીંગ આવશે, ગાંઠિયા આવશે, કાજુ આવશે ને ધરાક.
લાડવા ધરાક હોતી આવશે એમ.
હા
અને પછી જોઈ શાક તારું કેવું બને. હજી જો મિત્ર આની અંદર ખાલી ડુંગળી જ આવી છે, હજી ઘણી વસ્તુ અંદર આવશે. અને અમારા ભાણિયાભાઈ બેઠા બેઠા જો વિચાર કરે છે કે આમાં મારે ઓલી પટલી કેવી નાખવાની?
હા તો
હે ભાણા, કેવી નાખવાની?
હા,
મરચા,
કે મરચા કેવા?
શેરડિયા.
હા, ડીશ ડીશ લે.
હા ભાઈ રગા, એ શું છે અવતાર હાથમાં?
ગાંઠિયા છે, ગાંઠિયા
કયા ગાંઠિયા? આ તો મિત્રો આપણે શાક કરવાના ગાંઠિયા અને આ ગાંઠિયા છે. આવાનો ભૂકો કરવાનો છે આવી રીતના ધીમે ધીમે કરીને સોળી નાખવાનું એટલે ભૂકો થઈ જાય.
આવે ને
આવે ઈ.
બાર મહિના પછી
આ કેટલા છે રગા?
દસ રૂપિયા ગાંઠિયા છે.
ડાયાબિટીસ ડાયાબિટીસ ગમી કેમ કટિંગ કરો નહીં થાય એટલે પણ નાખી દે.
હમ
હા ભાઈ રગા, આ શું નાખે હવે?
લીલા મરચા
કેટલા નાખવાના?
કોક ગરમ છે.
સો ગ્રામ છે એમ. ડુંગળી તમારી સડી ગઈ.
બીજા કપા છે.
હવે રગા આમાં કેટલી વાર લાગશે?
બસ હજી ટમેટા નાખવાના છે.
ટમેટા નાખવાના કેટલી કલાક લાગશે?
ડુંગળી ફૂટી જાય એમ. તમારી બાજુ ડુંગળી સોટે લઈ લઈ.
કલાક લાગશે?
હા, પોણે કલાક લાગશે.
રગાભાઈ આ શું છે?
ટમેટા
કેટલા આવી છે ટમેટા અંદાજિત?
ટમેટા સાતસો ગ્રામ.
રઘાભાઈ, રઘાભાઈ પેલા નખાય નહીં, આ તેમ નાખી દીધું છે રઘાભાઈ.
સાતસો ગ્રામ એમ.
રગા, આ શું છે હવે?
આ છે મરસું,
મરચું કેટલું નાખવાનું?
બે પડી દહ વાળી.
દહ વાળી બે પડી નાખવાની એમ.
હમ
પછી મરચાની હારે શું નાખવાનું આમાં?
મરચાં હળદર, હળદર
હળદર.
આ જીરું ની નાખ.
નાખવાની,
આ શું છે ભાઈ? હળદર.
હળદર હળદર
હવે આને રગા હું પલાળવાનું કેટલું પાણી અંદાજિત નાખવાનું?
અંદાજ જ નાખવાનું. પલ્લી જાય એટલું મરચું.
આ જો મિત્રો, અત્યારે આની અંદર મરચું અને હળદર નાખી દીધું છે, ધાણા જીરું નાખી દીધું. હવે આને પલાળવા મૂકી દીધું છે દસ પંદર મિનિટ.
આમ તો ઉનાળામાં બાર એક
રગા, હવે તે તૈયાર આપણું બધું શાકનો મસાલો.
હા, શાકનો મસાલો તૈયાર.
તો હવે શું નાખવાનું છે?
કોથમીર રહી,
કોથમીર. ને હવે આ પછી આ જે મસાલો બધો બન્યો, મસાલો અંદર એ ધાણા જીરું છે એમ.
ધાણા જીરું. હા,
પછી એમને લાડવો અને ખારી સિંગ ને બધું ક્યારે નાખવાનું?
એ હમણાં ઉપરથી નાખવાનું, રસો પાકી જાય પછી.
આ જો મિત્રો, ભાઈ રગાભાઈ અત્યારે બધો મસાલો તૈયાર કરે છે અને તો કાનભાઈ અત્યારે તો બધું શાક બનાવે છે. અને આ તો મહેમાન મહેમાન અહીં સામે બેઠા છે.
મીઠું એમાં નાખી દો.
અને આપણે તો આ વાડીએ ખાટલા ઉપર સૂતા છીએ અત્યારે. તો દીપો અત્યારે કાંઈક બધું નોખું નોખું લેવા જાય છે ને વરસાદ અત્યારે અંધારેલો છે. હવે જોવી શાક ક્યારે બની રહે છે, કારણ કે અમે સીધો પડાની વસોળ હોય સીધો. આ તો વાડી પડું કહેવાય, અમે અહીંયા પડું કેવી. અને અહીંયા તો હિસકો બાંધેલો છે. અને આ સામે તો આપણું મકાન છે, વાડીનું મકાન છે. આપણે ત્યાં વાડીના મકાનમાં નથી, કારણ કે બફારો થાય છે ને ફૂલ એટલે. અને હવે આ જો ભાઈ અમારે નાખે છે આ મરચું. એ આટલું બધું રગા, કેટલું મરચું? ઓહો. હવે જો મિત્રો, આ મરચું અંદર નાખી દીધું છે ડુંગળીના શાકમાં અને આ લાલ ઘૂમ જેવું કરી નાખ્યું.
હવે નથી થવું.
એ ભાઈ, આમાં દોત ખરીદી. આ જો મિત્રો, અત્યારે આ જો અત્યારે શાકમાં જો અત્યારે કલર પકડવાનો છે. ખાલી તમે કલર જોશો તો એમ થશો કે ના, મોજ આવી ગયો. જો મિત્રો, આની અંદર પાણી પણ થોડુંક આમ તો આપણે અંદર નાખશું આપણે, કારણ કે રસો આમાં થોડોક નાખવાનો છે એટલે.
એટલે આ આપણા હણ
આ જો હજી આની અંદર પાણી નાખવાનું છે, કારણ કે રસો થોડોક બનાવવાનો છે એટલે. આ આપણું શાક તૈયાર થઈ ગયું છે, દસક મિનિટમાં શાક રેડી થઈ જશે.
હવે ક્યાંય ક્યાંય નો રસો કેમ?
હવે જો ભાઈ, અત્યારે ગાંઠિયા નાખી દીધા છે.
બાપુ કે વી બાપુ કે ગજબ છું. શું ગજબ એમ
શીંગે નાખવાની છે રગા?
હા હા,
શીંગ કેટલી છે?
કેવો પડે, શું ગજબ થઈ ગયો.
દસ ગ્રામ.
આ શીંગ છે બસો ગ્રામ
આ
બાપુ કે ગા
જેટલી,
જો મિત્રો, આ શીંગ છે, શીંગ હોતી નાખવાની છે શાકની અંદર.
કપાણે બોટલ પાસે ક્યાં બાત કરતા હે? હા હા બાપુ, ગા કપા
નાખી દે,
અને છેલ્લે લાડવા પડશે. જો શીંગ નાખી અત્યારે.
ભૂંડું છું કે બોટાદ કૃષ્ણ
જગા નાખી દે, લાડુ નાખી દે.
ઊભા થયા, સલમન શોટ માર્યું,
તો આ જો લાડવા, અને અમારે લીહા લાડવા કે ખાંડના લાડવા કે, આની અંદર તો લાડવા હોતી નાખે છે.
આમ બધું ગા કપાણી.
કેટલા લાડવા આવશે ભાઈ?
એક હાથમાં કુવાડી
બે નાખવાના છે.
આ જો મિત્રો, આ તો ખાંડવાળા લાડવા જો ભાઈના હાથમાં છે.
અને એક હાથમાં ખાસી બગી લઈને બહાર નીકળ્યા એટલે એ આખી વખતે બોટાદમાં હા કાર
એક લાડવો જો આવી રીતના સોળે છે.
ને મોહન થાળ નાખી શકો.
બધા.
અને આની અંદર દોસ્તો હે ને મોહનથાળ પણ આપણે આની અંદર નાખીએ ગયા.
નામ નો લેવાય યાર. એટલે એસપી ના હાથમાં વીએસએમ રિંગ કાઢ.
જો ખાલી તમે મિત્રો, આ છે લાડવો, ખાંડનો લાડવો કહેવાય. આ લાડવો અમારે અહીંયા સૌરાષ્ટ્રની અંદર જ મળે. આ બાકી બીજે તમને કે કચ્છની અંદર જોવા નહીં મળે. આ જો આ લાડવો આવે, આ લાડવો નાખેલો છે આપણે અંદર.
ના ના, આ સુધી હાવ.
લાડવો નાખી દીધો. જો આપણી શાકની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. અને હવે જોવી શાક કેવું બન્યું છે. દસ પંદર મિનિટ ઉકળવા દેવી, પછી જોવી શાક આપણું કેવું બન્યું છે.